નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના વાંટા કાબોલા ગામના રસ્તાનો મામલો અરવલ્લી જિલ્લા કલેક્ટરને અપાયું આવેદનપત્ર છેલ્લા થોડાક સમય પહેલાં ધ્વાલિયા ગ્રામ પંચાયતમાં આવેલી ધોળી ડુંગળી પર પથ્થરની લીજ ક્વારીમાંથી વાઇટ પથ્થર કાઢીને વાહનો ઓવરલોડ ભરી ધ્વાલિયા ગામ વચ્ચે હંકાતા ક્વોરી પર જતા વાહનોની અવરજવર બંધ કરાઈ હતી ત્યારબાદ જિલ્લાનું અને સ્થાનિક તંત્રની મિલી ભગતથી વાટળા ગામની ગૌચરમાં ગેરકાયદેસર રાતોરાત કાચા રસ્તાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું ગ્રામજનોને જાણ થતાં રસ્તા પર આળાસો મૂકી અને રસ્તો બંધ કરાયો હતો ગામના આગેવાનોના જણાવ્યા અનુસાર આ ક્વોરી માલિક મોટા નેતાઓ અને જિલ્લાના મોટા અધિકારીઓ સાથે લાગવક ધરાવતો હોવાથી ક્વોરી માલિક વાંટળા ગામના કેટલાક યુવાનો સામે પોલીસ ફરિયાદ કરી હોવાના આક્ષેપો કર્યા છે એક તો ગેરકાયદેસર રસ્તો બનાવી રહ્યો છે જેને લઈ વાટળા ગ્રામ જવાનો આજે વિફર્યા હતા અને અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા કરી ન્યાય આપો ન્યાય આપો તથા ક્વોરી માલિકને હાય હાયના છાજિયા લઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો રસ્તાના કારણે ચોમાસું પાણી તેમજ દસ્ત ઉડવાના કારણે લોકોને સ્વાસ્થ્ય જોખમાઈ રહ્યું છે તો આ રસ્તો અને ક્વોરી તાત્કાલિકપણે બંધ નહીં કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા આગામી દિવસોમાં ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે પડતાર અરવલ્લી ન્યૂઝ બ્યુરો ઓફિસ મોડાસા હું ચૌહાણ જગદીશભાઈ પાઠીજી ગામ વોટડા તાલુકો મોડાસા જિલ્લો અરવલ્લી અમારા ગામમાં ગામની બાજુમાં ધોળિયાના ડુંગળી ઉપર કોવારીનું કામ ચાલે છે આ કોવારીના કામનો જે રસ્તો છે એમનો કાયદેસરનો રસ્તો ધોળિયાથી મોડાસના અને મોડાસના કંપા કંપાથી થકી છે પાકો રસ્તો એ લોકો અત્યારે અમારી આ ગૌચરમાં ગેરકાયદેસર કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારા બધાને તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઉગતું બંધ થઈ જાય છે અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય લેડીઝ જતી હોય સ્ત્રીઓ અવર જવર નદી જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય તો આ જે સાધનો અવર જવર કરે છે એના લીધે અમને ડર લાગે છે અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગળી રાખેલ છે કુંવારી એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે અને અમારે ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજા નામ પોલીસ સ્ટેશન ને એવી ખોટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આ જે કલેક્ટર કચેરીએ આવેદન પત્ર આપ્યા માટે આવ્યા છીએ અસ્તુ